રાજકોટ જિલ્લાના ધોરાજીના તોરણીયા અને nani parbadi ગામ વચ્ચે આવેલ ધાબીમાંથી એક યુવાન કોહવાઈ ગયેલી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. તોરણીયા મયુરભાઈ શામજીભાઈ દેલવાડિયા, અંદાજે ઉંમર 35, કે થોડા દિવસો પહેલા તોરણીયા ગામેથી ગુમ થયો અને પોલીસ ગ્રામજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, ત્યારે nani parbadi ગામ અને તોરણીયા ગામ વચ્ચે આવેલ ધાબીના પાણીના ભૂગળામાંથી કોહવાઈ ગયેલી લાશ મળી આવી. ધોરાજી સરકારી હોસ્પિટલમાં પીએમ માટે લાશને ખસેડવામાં આવી અને ધોરાજી તાલુકાના પોલીસ અધિકારીઓએ પરિવારજનો અને ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા ધોરાજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા અને મૃતક યુવાનના પરિવારના કાકા બાપાના ભાઈએ આક્ષેપ કર્યા.
કાકાનો છોકરો 5 દિવસ તક ગુમ થઈ ગયો હતો. હવે અમે પોલીસ ફરિયાદ કરી. અમે 20-25 જણા ગોતતા હતા. પછી પોલીસને એવી જાણ થઈ કે nani parbadi તરફ જતો હતો, બરાબર. તોરણીયા અને નાની પરબડીની વચમાં એક નાની એવી ધાબી છે, બરાબર, બે ગામની વચારે, અને એ ભૂંગરામાં નાખી દીધેલો મારી, બરાબર. એટલે આજુબાજુના ખેડૂએ બરકા વાઇસ આવતી તેમને, તો પોલીસ કે અહીંયા વાઇસ આવે છે કે એટલામાં તપાસ કરો. અમે તપાસ કરી ખળમાં બધે. પછી બાજુવાળા ભાઈ ખેડૂત છે ને પૂછ્યું કે આ ભૂંગરા કેટલા, પાણી પુષ્કળ જાય. એટલે કે આ બે ભૂંગરા છે. તો મેં કીધું પાણી એક ભૂંગરાનું જ જાય છે, આમાં એક ભૂંગળું ક્યાં છે? પછી એ ભૂંગળું અમે બંધ કર્યું. બંધ કરીને પછી પાણીમાં ઉતરીને જોયું કે આમાં કંઈક છે. પછી નીકળે એમ નહોતું, ભણ મારીને અને તોડી અને લાશ અમે કાઢી તો જોયું તો મારા કાકાના છોકરાની જ લાશ હતી. અને એનું ગામ તોરણીયા અને મયુર શામજી દેલવાડિયા, મારા કાકાનો છોકરો થાય, બરોબર.
એમનું શું નામ ને કયું ગામ?
હવે મા દીકરો બે જ હતા. એના મામી હતા એ અપંગ હતા, આ એને ખવડાવતો હતો, એને આ મારી નાખ્યો. ગામમાં કોઈ એને બાદ બોલ કે કાંઈ નહીં, ગામમાં પૂછી લેવાનું કે આ છોકરો કેમ હે.
ખબર પડતા કઈ રીતે હોસ્પિટલ પહોંચાડ્યા? ખબર પડતા હોસ્પિટલ કઈ રીતે પહોંચાડ્યા?
ખબર પડતા પોલીસ ખાતું મારે ભેગું.